સાંસદ હેમાંગ જોષીના હસ્તે વડોદરા જિલ્લા પંચાયત ભવનમાં ઘોડિયા ઘરનું કરાયું લોકાર્પણ.
વડોદરા જિલ્લા પંચાયત ભવનમાં ઘોડિયા ઘરનું સાંસદ હેમાંગ જોશીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. નવતર પહેલના ભાગરૂપે મહિલા કર્મયોગીઓની ભાગીદારીથી બનાવાયેલા ઘોડિયા ઘરમાં બાળકો માટે રમતગમત રૂમ સાથે મહિલા રેસ્ટ રૂમની સુવિધા. વિશ્વ સ્તનપાન સપ્તાહ અને નારી વંદન સપ્તાહની ઉજવણીના ભાગરૂપે વડોદરા જિલ્લા પંચાયત ભવન ખાતે એક નવતર પહેલના ભાગરૂપે મહિલા કર્મયોગીઓની ભાગીદારીથી તૈયાર કરાયેલ ઘોડિયા ઘર, પ્લે હાઉસ અને મહિલા રૂમનું સાંસદ હેમાંગ જોશીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સાંસદ હેમાંગ જોશીએ મહિલાઓને વિશેષ અભિનંદન પાઠવતા જણાવ્યું કે વિશ્વ સ્તનપાન સપ્તાહ અને ગુજરાત નારી વંદન સપ્તાહના સુખદ સંયોગ વચ્ચે આ ઘોડિયા ઘરનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, સરાહનીય છે. મહિલા કર્મયોગીઓને કાર્યાલયના સમય દરમિયાન બાળકોની સતત ચિંતા રહેતી હોય છે. મહિલા રૂમ, રમતગમત રૂમ અને ઘોડિયા ઘરની સુવિધામાં થતા મહિલાઓને કાર્યના સમય દરમિયાન એક અલગ સુખદ અનુભવ થશે.